City Update ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરત શહેરના ચોક બજાર તથા સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ઠગાઈ અને છેતરપિંડીના ગુનામાં ચોક બજાર સર્વેલન્સ ટીમે મોટી સફળતા મેળવી છે. છેલ્લા અઢી વર્ષથી ફરાર આરોપી શીતલકુમાર મુન્નાલાલ અગ્રવાલને ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સના આધારે ઝડપી લેવામાં આવ્યો છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત સહિત ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી હતી. લાંબા સમયથી નાસતા આરોપીને પકડી પાડતા સુરત પોલીસની પ્રશંસનીય કામગીરી સામે આવી છે. City Update News, Sufiyan Mulla. જોડાયેલા રહો, કારણ કે હવે શહેર નહીં, સમગ્ર ગુજરાત કહેશે, આ છે City Update News.